કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા રાનેર ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ બચાવવા અને હરિયાળું ગુજરાત બનાવવાના પવિત્ર ઉદ્દેશ સાથે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા રાનેર ગામમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ટ્રસ્ટના ઉપપ્રમુખ કનુભા જાદવના નેતૃત્વ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને રાજકીય આગેવાનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, થરા માર્કેટ યાર્ડના ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ, નવનિયુક્ત બાબુભાઈ પટેલ, બનાસ બેંક ચેરમેન ડાયાભાઈ, કાંકરેજ ભાજપ મહામંત્રી અમરસિંહ સોલંકી, કાંકરેજ ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, રાનેરના સરપંચ ચતુરજી જાદવ, ઉપસરપંચ રઘુભાઈ જોશી તેમજ આર્મી મેન બળદેવભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત અને મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કીર્તિસિંહ વાઘેલા અને ભરતસિંહ ભટેસરિયાએ વૃક્ષોના મહત્વ પર ચર્ચા કરતા જણાવ્યું હતું કે વૃક્ષો વગર જીવન શક્ય નથી અને આપણું ભવિષ્ય સુરક્ષિત રાખવા માટે વૃક્ષારોપણ અનિવાર્ય છે. પછી તમામ મહેમાનો, ગામના આગેવાનો અને લોકોએ સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. ગ્રામજનોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે આવા કાર્યક્રમનું વિશેષ મહત્વ હોવાનું શિષ્કમ કરવામાં આવ્યું. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.